આવે Panchmahal ની, તો Panchmahal માં ટિકિટ ન મળતા નારાજ થયેલા Prabhatsinh સાવ પાણીમાં બેસી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ગોધરામાં સીએમ રૂપાણી દ્વારા ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે Prabhatsinh હાજર રહ્યા હતા. Prabhatsinh હાજર જોઈ અને સ્થાનિક કાર્યકર્તાઓમાં પણ ચર્ચા થવા લાગી છે કે મોવડી મંડળે Prabhatsinh ને મનાવી લીધા છે. તો લોકસભામાં ભાજપે ટિકિટ નહીં આપતા Prabhatsinh નારાજ થયા હતા અને અપક્ષ ચૂંટણી લડવાની તૈયારી પણ દર્શાવી હતી, પરંતુ હવે સીએમ સાથે એક મંચ ઉપર આવી જતા તેમની નારાજગી સમાપ્ત થઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો Prabhatsinh ની નારાજગી દૂર થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ સમયે સીએમ રૂપાણીની નજીક તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને Prabhatsinh ને પણ નજરે જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે ટિકિટ કપાતા Prabhatsinh નારાજ થયા હતા અને ત્યારબાદ આખરે તેમની નારાજગી દૂર થઈ હોય તેવું આ દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે. આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રવિ. રવિ, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે Prabhatsinh ની નારાજગી દૂર થઈ ગઈ છે, શું ભાજપે નારાજગી ખારવામાં કેવી રીતે સફળતા હાંસલ કરી છે અને આગામી સમયમાં શું ફાયદો મળશે?
જી, ચોક્કસથી જણાવી દઉં, Panchmahal ના વર્તમાન સાંસદ Prabhatsinh ચૌહાણની ટિકિટ કપાતા ભાજપનો ભડકો થયો હતો અને થોડા દિવસો અગાઉ Prabhatsinh એ કોંગ્રેસમાં જોડાવા ઉપરાંત અપક્ષ તરીકે ચૂંટણી લડે તેવી અટકળો હતી, પરંતુ આજે જે પ્રકારે વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં ભાજપ કાર્યાલયનું જે ઉદઘાટન કરવામાં આવ્યું છે તેમાં Prabhatsinh ચૌહાણ કાર્યાલયના ઉદઘાટનના કાર્યક્રમમાં હાજર હતા, નારાજગી દૂર થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે Prabhatsinh આગામી દિવસોમાં પક્ષ સાથે રહે છે કે પછી અપક્ષ દાવેદારી કરે છે તે તો સમય જ બતાવશે.
જી, આભાર આપનું સમગ્ર માહિતી આપવા બદલ.